મારું નામ વિષ્ણુભાઈ ભીલ. આજે અમે તાલુકા વિકાસ અધિકારી સાહેબને મૌખિક તેમજ લેખિત રજૂઆત કરવા આવેલા છીએ. છવ્વીસમી જાન્યુઆરીના દિવસે ગામ સભા અમારા ગામમાં યોજવામાં આવે. સરકારના પરિપત્ર પ્રમાણે વર્ષમાં ચાર વાર ગામ સભા યોજવાની હોય છે. પહેલી સભા છવ્વીસમી જાન્યુઆરીના દિવસે, બીજી સભા પહેલી મે એટલે ગુજરાત સ્થાપના દિવસે, અને ત્રીજી સભા પંદરમી ઓગસ્ટ એટલે સ્વતંત્ર દિવસે, અને ચોથી સભા બીજી ઓક્ટોબર એટલે ગાંધી જયંતિ. અને ગુજરાત પંચાયત અધિનિયમ કલમ ત્રાણું મુજબ બે વર્ષમાં બે વાર ગામ સભા યોજવાની હોય છે. તો એ સભામાં તળાજા વિકાસ અધિકારી ઉપસ્થિત રહે પ્રતિનિધિ તરીકે, તેમજ તેની સાથે તાલુકાના પંચાયતના બીજા અધિકારીઓનું પણ હાજરી બીજા અધિકારીઓ પણ હાજરી આપે એ બાબતની પણ રજૂઆત કરવા આવ્યા છે, જેથી ગામની સમસ્યાનો હલ થાય અને ગામની પરિસ્થિતિથી આ અધિકારીઓ વાકેફ થાય એ માટે અમે તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ સાહેબને રજૂઆત કરવા આવ્યા છે. અને આ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અમારા ગામમાં ગામ સભા ભરવામાં આવે. સરકારના નિયમ પ્રમાણે, કાયદા પ્રમાણે, સરકારના પરિપત્ર પ્રમાણે અમારા ગામ અમારા ગામમાં ગામ સભા ભરવામાં આવે એવી રીતે અમે લેખિત તેમજ મૌખિક અમારા ગામના નાગરિકો, ગઢુલા ગામના નાગરિકો રજૂઆત કરવા માટે આવ્યા છે. જય હિન્દ, સત્યમેવ જયતે.